ઇલેક્શન વોર્ડ નંબર આઠમાં યોગેશ્વર પાર્કના લોકો છેલ્લા ત્રણ વર્ષથી નરકાગાર જેવી સ્થિતિમાં જીવવા મજબૂર. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર સત્તરમાં સાત ગામોને વડોદરા મહાનગરપાલિકામાં સમાવેશ કર્યો હતો. ગામ લોકોના વિરોધ વચ્ચે આ સાત ગામોને પાલિકામાં સમાવેશ તો કરી લેવાયા, પરંતુ સુવિધાના નામે આજ દિન સુધી કોઈપણ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી નથી. લોકોને રોડ રસ્તાઓ, પીવાના પાણીની અને ડ્રેનેજની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી નથી. તેવું જ એક ગામ એટલે કે કરોડિયા, જેને વર્ષ બે હજાર સત્તરમાં પાલિકામાં સમાવિષ્ટ કરવામાં આવી હતી, જેના ઇલેક્શન વોર્ડ નંબર આઠમાં યોગેશ્વર પાર્ક, ઉમિયાનગર સહિતના આસપાસના સોસાયટીમાં છેલ્લા ત્રણ વર્ષથી ઉભરાતી ડ્રેનેજના ગંદા અને દુર્ગંધયુક્ત પાણી વચ્ચે સ્થાનિકો રહેવાની શાળા, કોલેજો, નોકરી, ધંધો, ખરીદી સહિતની અવરજવર માટે મજબૂર બન્યા છે. અહીં ગંદા પાણીને કારણે મચ્છરજન્ય, પાણીજન્ય રોગચાળાને કારણે લોકો બીમારીઓનો ભોગ બની રહ્યા છે. સ્થાનિકો દ્વારા અહીં ચૂંટાયેલા નગરસેવકો તથા ધારાસભ્ય, વોર્ડ કચેરીના અધિકારીઓએ રજૂઆત કરી હોવા છતાં આજ દિન સુધીમાં કોઈપણ પ્રકારના નિકાલની કામગીરી કરવામાં આવી નથી. સ્થાનિકોના જણાવ્યા અનુસાર અગાઉ અહીં ડેન્ગ્યુ, કોલેરા, મલેરિયાના કારણે અગાઉ ત્રણેક લોકોના મોત પણ થયા હતા, પરંતુ પાલિકા તંત્ર અહીં આંખે પાટા બાંધીને બેઠું છે. ત્યારે રવિવારે સ્થાનિકોનો પારો વધી ગયો હતો અને પૂર્વ નગરસેવક અને સામાજિક આગેવાન તથા આમ આદમી પાર્ટીના લોકસભાના ઇન્ચાર્જ એવા વિરેન રામી સાથે પાલિકાની કચેરી ખાતે વિરોધ નોંધવામાં આવ્યો હતો. સાથે જ સુવિધા નહીં તો વોટ નહીં તેમ જણાવીને આ સમસ્યાનું વહેલામાં વહેલી તકે નિરાકરણ નહીં આવે તો પાલિકા કચેરી ખાતે સ્થાનિકો સાથે જઈ કુંભકર્ણની નિદ્રામાંથી તંત્રને જગાડવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. વર્ષ બે હજાર સત્તરમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા સાત ગામોનો સમાવેશ પાલિકાની હદમાં કર્યો હતો, જેમાં આ કરોડિયા ગામ, જેને પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટે દત્તક પણ લીધું હતું, પરંતુ અહીં એક પણ સુવિધાઓ જ ઉપલબ્ધ કરાવવામાં આવી નથી. જે ઇલેક્શન વોર્ડ નંબર આઠ વિસ્તારમાં છેલ્લા ત્રણ વર્ષથી ઉભરાતી ડ્રેનેજના કારણે સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. લોકો બીમારીનો ભોગ બની રહ્યા છે. શાળા કોલેજોમાં ભણતા નાના મોટા બાળકો રોજગાર, ધંધા, નોકરી તથા અન્યત્ર જવા માટે લોકોને નરકાગાર જેવી સ્થિતિમાંથી અવરજવર કરવા મજબૂર બન્યા છે. સ્થાનિક ધારાસભ્ય, નગરસેવકો, વોર્ડ કચેરીમાં રજૂઆતો કરવા છતાં અત્યંત સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. જો આ સમસ્યાનું વહેલી તકે નિવારણ નહીં આવે તો સ્થાનિકો સાથે કમિશનર કચેરી પહોંચીને તાળાબંધી કરવામાં આવશે. આ કરોડિયા ગામ, જેને પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટે દત્તક પણ લીધું હતું, પરંતુ અહીં એક પણ સુવિધાઓ જ ઉપલબ્ધ કરાવવામાં આવી નથી.
શું નામ છે તમારું?
મારું નામ રોહિત સરદાર છે અને હું યોગેશ્વર પાર્કમાં રહું છું.
ક્યાં રહો છો?
ભાઈ, અહીં બહુ સુવિધા ખરાબ ચાલી રહી છે. કોર્પોરેશન આવે, અરજી કરીએ તોય નહીં આવતી. કંટાળી ગયા છે અહીં ભાઈ ગટરોથી. ગટરો મહિનામાં ઉભરાઈ જાય. કમ્પ્લેનો કરીએ તોય નહીં આવતા. આવે બે ત્રણ મહિના પછી આવે તો અડધું કામ કરીને જાય ને અડધું નહીં કરતા, પછી કે પછી આવશું. અને એ રોડની હાલત બહુ ખરાબ થઈ ગઈ છે. વારંવાર બહુ ગંદકીઓ આવે છે. કમ્પ્લેન કરીએ છીએ અમે, પણ આવતા નહીં કોઈ. આ સુવિધા જ નહીં હાલતા. હવે એનાથી સારું અમે કોર્પોરેશનમાં ના આવ્યા હોત તો એ સારું હતા. અને અહીં ચાર પાંચ મોત થઈ ગઈ છે આ ગંદકીના કારણથી. ડેન્ગ્યુ, મચ્છર બહુ વધારે જ છે. અહીં તમે કન્ડિશન પોતે જોઈ રહ્યા છો, લાઈવમાં બતાવ્યું છે. અહીં બહુ ખરાબ પરિસ્થિતિ ચાલી રહી છે. કોઈને કમ્પ્લેન કરીએ તો હા નાના જવાબ નહીં આવતા, આવશું એવું કહીને નાડી મેલે છે. ભાઈ, અમે ગયા છે પોતે, જઈ જઈને ક્યાં સુધી ધક્કો ખાઈએ? અને વેરા આવે તો અમારા વેરા એવું કે કે પાણી કપાઈ જશે, આ કપાઈ જશે. તમે પાણી સારું આલો તો અમે વેરા ભરીએ. હમણાં મારા ઘરે પાવતી આવીને પડી છે, હું વેરો નહીં ભરતો. જ્યારે આ સુવિધા મળશે ત્યારથી વેરો હું ભરીશ. અને એ પાણી પીવાનું લાયક કંઈ નહીં આવતું, એમાં મચ્છર આવે, જીવડા આવે, કેરોસનની વાસ આવે. એ પાણી અમે કઈ પીએ? અને પાણી ઠેક આપણે કેબીને ભરવા જવું પડે, નકર રેલવે સ્ટેશને જવું પડે પીવાનું પાણી. આ તકલીફ બહુ છે, આ તકલીફ સુધારો અમારી.
નામ છે બા તમારું?
મારું નામ છે શાંતિબેન ચાવડા, ઉમિયાનગર સોસાયટી.
ક્યાં રહો છો? શું પરિસ્થિતિ છે?
અમારી પરિસ્થિતિ એ છે કે નહીં તો ગટર લાઈન, નહીં રોડની સુવિધા ઓર નહીં પાણીની સુવિધા, ઓર કેવું ગંદકી થાય છે એ તમે જુઓ. અત્યારે આવ્યા છે ઓર ત્રીસ વર્ષથી અમે અહીં રહીએ છીએ, કોઈ સુવિધા અમારે નહીં. એવી ગંદકી મેં અમે લોકો પડ્યા છે. હા, ઓર વોટ લેવા તો બધા લોકો આવી જાય છે, વોટ આલો, વોટ આલો, બધાને અમે વોટ બી આલીએ છીએ. તારે વોટ આવે તારે વોટિંગ બી અમે આપીએ છીએ, વોટ આલીએ તો બી અમારો કશું કામ કોઈ કરતા નહીં.
શું કરશો નહીં થાય તો?
હા, નહીં થાય તો ફેર ઝઘડા બી કરીએ અમે.
નહીં થાય તો
હા, અને પછી કહે છે ઘર વેરો ભરો, ઘર વેરો ભરો. છોકરા બીમાર થાય છે, રૂપિયા દવાખાનામાં લગાવીએ છીએ, કઈથી ઘર વેરો ભરીએ અમે કોર્પોરેશન વાળાને?
સાહેબ, અમને આ ગલીઓમાં રસ્તા કરી આલે એટલું સારું. રસ્તા બી નથી ને પ્લસ પાણી બી એટલું ગંદુ આવે છે, અમારે પીવા લાયક નથી. અમે તો રોજનું વેચાતું લઈએ છીએ, વીસ રૂપિયાનું એક કેરબો આલે છે પાણીનું. રોજ બધાને અહીંયા ફાટકે ભરવા દેતા હતા, એ બી બંધ કરી નાખે. એ બી પાણી નહીં ભરવા દેતા. ઠેઠ સ્ટેશને જાય તો કોઈને ભરવા દે, કોઈને નહીં ભરવા દેતા. એ લોકો એવું કરે છે.
પાંચ છ સોસાયટી છે, આઠ સોસાયટી છે આપણે.
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર આઠમાં આવેલું આ યોગેશ્વર પાર્ક, ઉમિયાનગર, સાથે સાથે તમે જુઓ કે આજુબાજુની તમામ સોસાયટીઓની અંદર છેલ્લા ત્રણ વર્ષથી આ ગટરના પાણી મેઇન રોડ પર છે. વારંવાર અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓને, કોર્પોરેટરશ્રીઓને, ધારાસભ્યશ્રીને અને વહીવટી પાંખના અહીંના તમામ લોકોને જાણ કરવા છતાં પણ એ લોકો જાણે આંખે પાટા બાંધી દીધા હોય. આ સાત જેટલા ગામોને બે હજાર સત્તરની અંદર સમાવેશ કરવામાં આવ્યો, પણ કોઈ પણ પ્રકારની સુવિધા આપવામાં નથી આવી. તત્કાલીન સાંસદ રંજનબેન દ્વારા આ ગામને દત્તક લેવામાં આવેલું હતું. પણ મારે અહીંયા કહેવું છે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ભાજપના તમામ નેતાઓને, અરે ભાઈ, ચૂંટણીનો સમય આવે છે, તમારી પાસે પેજ પ્રમુખ સુધીની કમિટીઓ છે. એકવાર આ કોર્પોરેશનના આ કરોડિયા ગામની મુલાકાત લો. ચાલીસથી પણ વધારે સોસાયટીની અંદર ગટરના પાણી ઉભરાય છે, તેમ છતાં કોઈ પણ પ્રકારની સુવિધા આપવામાં આવતી નથી. ત્યારે અમે આપના માધ્યમથી અત્યારે ચેતવણી આપીએ તો ચેતવણી ગણો, પણ વિનંતી કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે આ સોસાયટીઓને જે ગટર જે છે એનાથી મુક્તિ આપવામાં આવે, ગટરના જે બહાર પાણી આવે છે, નહીં તો આગામી દિવસોની અંદર આ જ માતા બહેનો, આ જ મહિલાઓ સાથે અમે કમિશનર સાહેબની કચેરીએ તાળા મારવાનો કાર્યક્રમ પણ કરીશું.